મિત્રો, તમે બાપાના લાઈવ દર્શન કરી શકો છો. લાઈવ દર્શન મિત્રો બાપાના તમને અત્યારે કરાવી રહ્યા છીએ. કોમેન્ટમાં અવશ્ય મિત્રો બાપા સીતારામ લખજો. લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામના અત્યારે તમને સમાજ ધ્યાન મંદિરના દર્શન કરાવી રહ્યા છીએ. મિત્રો, બગદાણા ધામમાં તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ ધ્યાન મંદિરના. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. સંજયભાઈ જેઠવા, બાપા સીતારામભાઈ. ધ્યાન મંદિરના તમને અત્યારે લાઈવમાં દર્શન કરાવી રહ્યા છીએ. ધ્યાન મંદિર. શ્યામજીભાઈ, બાપા સીતારામ.
મિત્રો, અત્યારે તમને લાઈવમાં બાપાના દર્શન કરાવી રહ્યા છીએ બગદાણા ધામમાં, ધ્યાન મંદિર બગદાણા ધામ. મિત્રો, તમે અત્યારે ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો બગદાણા ધામમાં. અત્યારે મિત્રો તમને લાઈવ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. આ એ મિત્રો વડલામાં પણ બાપાના દર્શન કરાવીએ હવે તમને. આ એ મિત્રો તમે વડલામાં બાપાના દર્શન કરી શકો છો. મિત્રો, વડલામાં તમે બાપાના સાક્ષાત દર્શન કરી શકો છો. ધ્યાન મંદિર બગદાણા ધામના લાઈવ દર્શન.
હું તો પાંદડામાં ગોતો પેલા.
ધ્યાન મંદિર મિત્રો, લાઈવ તમને દર્શન કરાવી રહ્યા છીએ ધ્યાન મંદિરના.